ગુજરાતના અન્ય જિલ્લાઓની સાથે સુરેન્દ્રનગરમાં પણ છેલ્લા કેટલાક સમયથી હોમગાર્ડ કમાન્ડરની જગ્યા ખાલી હતી, ત્યારે આ ખાલી જગ્યા ઉપર વર્ષોથી સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ કાર્યાલયમાં નિષ્ઠાથી કામ સંભાળતા યોગેશભાઈ પંડ્યાની સુરેન્દ્રનગર જિલ્લા કમાન્ડરની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે તેઓએ સહર્ષ પોતાની જવાબદારી સ્વીકારતા હર્ષની લાગણી પણ ફેલાઈ જવા પામી છે. ત્યારે આ પ્રસંગે સ્થાનિક રાજકીય આગેવાનો સાથે શહેરના વિવિધ ક્ષેત્રના વેપારીઓ, ઉદ્યોગપતિઓ તેમજ બ્રહ્મ સમાજના અગ્રણીઓ શુભેચ્છા આપવા પહોંચ્યા હતા અને ભગવાનની તસવીર તેમજ ફુલહાર અને બુકે આપી નવા હોમગાર્ડ કમાન્ડન્ટ યોગેશભાઈ પંડ્યાની નિમણૂકને આવકારી હતી.
હું યોગેશભાઈ ભાનુશંકર પંડ્યા, હાલમાં ગુજરાત સરકારે જે એકત્રીસ જિલ્લા હોમગાર્ડ કમાન્ડરની નિમણૂક કરેલ છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લા હોમગાર્ડની મને જવાબદારી સોંપવામાં આવી છે, તે બદલ હું સૌપ્રથમ ગુજરાત સરકારનો આભાર માનું છું અને મારામાં મૂકેલ વિશ્વાસ હું પોલીસ સાથે કાયદા અને વ્યવસ્થામાં મારા જિલ્લા હોમગાર્ડના અધિકારીઓ અને સભ્યોને સાથે રાખી મારામાં મૂકેલ વિશ્વાસને હું પરિપૂર્ણ કરીશ. જય હિન્દ, જય ભારત.